આપણે સવારમાં જો બેહુન છોડી લીધા અત્યારે. ધીરે ધીરે જવા દે ચરવા આટું. આ જરી પાટો બદલાવ જેવો છે. આજે આપણે હજી પાંચ બીજી એક બે હીટમાં આવી ગઈ છે ખડેલી, બીજા નંબરની છે. હમણાં જો છાણી દઈએ તો હવે લગભગ આજ ઈ થઈ જાય, ખાવા દેવાની છે. હવે આવશે ને પંદર દિવસ આવી જવાનું. બાકી જો બધે ધીરે ધીરે ઉતરે. હવે પટો પકડાવી દે કાંઈ ગા. પાડો હગડ અહીંયા કરે તો ભે ખડેલી ભાગી ગઈ આગળ ગોતે હે. હાલો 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 હાલો. બધા જો તે પટા પકડી લીધો ને સીધો આપણું મોઢું હજાડી દીધું છે કરોડિયન જારાએ. કેમ કે હવારમાં પોપડા એમાં એવા મોઢું બગાડે, ગમે એવું ધોઈને આવો તમે આખું મન જ્યાં ત્યાં ચોટી પડે. હલો ને આમાં તો અંદર તો ગરમ જ નથી ક્યાંય. ભેવાને વાહે વાહે હાલે પછી કરોડી એટલું ચોટી જાય કે નક્કી જ ના હોય. લે પાછી પાછી અહીંયા ઊંધું ભાગે ને કામ ભાગે. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. તે ભેહું છોડી લીધા છે. ભેહું બધી આ સાઈડ નદીમાં ભાગી ગઈ ખાડામાં, તો આપણે અહીં શોર્ટકટ મારે નીકળી જાય આગળ. જ્યારે કરોડની જારા બહુ આવે તો આગળ આવી લાકડી રાખવી પડે આમ કરવા હાટું. અહીંયા ઉપર છે પણ દેખાય નહીં. હવે અહીંયા શું ચોટ્યું તમને ખબર છે? કરોડિયાનું જારું છે. ત્યાં હેરાન થાય ને તો હમણાં ભાગશે. મારી ગયું છે ને એટલે જીવડું બારી નાખ્યું છે. તો આપણી આ ભેંસ છે હીટમાં ખડેલી જી, બે મહિના માથે થયા વિયાણી. અત્યારે ફાલવા દેવાની છે. અંજવાળિયામાં આપણો અંદાજ એવું હોય કે અંદર અંજવાળિયામાં જેટલી ભેહું થાય ને એટલી પાડી વધારે આપે, લગભગ પાડા આવે પછી અંધારિયામાં આપણે અંદાજે પ્રમાણે એટલે થવા દે એવી રીતે. આ બે હારે છે ચાલ તારે તો અમે ફાટે હટ હટ.
એટલે ધીરે ધીરે જો પાડો હગડ કરે છે આજે, લગભગ આજ થઈ જાય કે કાલે થાહે. બાકીની ભેહું બધી અમને રખડતી રખડતી જાહે, કઈ બાજુ જા કંઈ નક્કી ન હોય. આપણે જે બધી ભેહુંને આશા રાખી બગીચામાં આવી, બગીચામાંથી હવે જાહે નદીમાં, પાછી નદીમાં નીકળી જ છે હજી. મારી પાસે ચક્કર મરાવી લે અમને. ને આપણે આ ખડેલી છે ને એ ગરમીમાં છે, એટલે હજી થાહે કાલે સાંજ સુધી લગભગ થઈ જશે. ને આ ભાઈને કંઈ હગડ કરવું નથી, વાહ વાહ રખડ્યા રાખે ખાણા હાટું. બેમાં બધે ને ચારી બા ઓલી બાઈ રખડીને પાછી અહીંયા ચરવું નથી એટલે ધોળા પટ કરે છે. આ સાઈડ આવી ગઈ, આમાં લગભગ વાવી દીધું એવું લાગે છે. ક્યારે આવે થઈ ગયા પારા, લગભગ વાવી નાખ્યું છે ગમે કંઈક. આ ઉગે તને ખબર પડે, કેમ કે હવે વરસાદ થતો નથી, પંદર દી નહીં થાય એટલે ડૂચો આમાં જીવ આવ્યો છે, થાહે નહીં એવું લાગે છે અંદાજે. બાકીની ભેહું બધા જો આવી ગઈ છે, અડધી આમણી અડધી ઓલી બાજુ વહી ગઈ, અડધી પટ્ટામાં રખડતી રખડતી આવે ને ખાડામાં બેઠી. નાગરાજ સામે રહી ગયો છે, એ હમણાં ચડશે ઉપર બીડકામાં ચરવા હાટું જાહે. તે બધા રખડે અમને. આપણી બધી જો ભેહું બધી આ સાઈડ રખડે છે. ગાય પણ એક ગોરી આપણે અહીંયા છે ને બાકી મંગુન રાધા અહીંયા, જમના ઓલી બાજુ વહી ગઈ. આ ભાઈ બંને સામે ગાયું રખડે છે. એમણે આ સાઈડ આવે એટલે બધા અમને બુલ પણ દેખાડો, સારું જોરદાર છે બુલ. એ પણ ધીરે ધીરે અમે આવે ભાગે ઓલી બાજુ, એ સાઈડ જઈને દેખાડશું આપણે. આપણે છે ને એ બે બધા નાખી લીધા, પટે પકડાવી દીધી. બે કામડા ચડી ગયા છે, હવે પાણકા મારવા જવાનો, વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. હલો, મોબાઈલ હાલતો નથી આ કે હે ને ફૂલિયો જ આખો ડંગ હાલે છે વધારે, કેમ કે ઓવરલોડ ગાડી નીકળે ને એના હિસાબે આ જમ્પ રાખેલા છે. ફૂલ ઓવરલોડ ગાડી નીકળે ને ત્યાં ખાલી ધુજારી લાગે. હલે વાંધો નથી, ચડે એમ તો ક્યાંય છે નહીં ખેતરમાં. ચંદનનું ઝાડું છે જો અહીંયા છે ને, લીલું વધારે આમ લીલું જ છે, દેખાય ને બધું. ઉનાળે જોતા હશે ને એને ખબર હશે કે આપણે અહીંયા ચંદનનું ઝાડું છે. જો આ મોટું દેખાય આ ગોળ આટલામાં ચંદન છે, સફેદ ચંદન, લાલ નથી. આપણે સામેની સાઈડ જો ઓલું કારખાનું દેખાય ને એની ઓલી બાજુ બગીચો છે. તો અહીંયાના શું છે કે પાણી બધું આ સાઈડ આવે એટલે બી તણા તો આવે, ગમે અહીંયા ઉગે જ છે.
અત્યારે આ બધાને એને ગાડી મેં પટ્ટા ઉપર પકડી લે જય હું જઈને બેસી જાય, પછી ગાડશું ઘરે. ગાડી પર બેસા દઉં કલાક એક. આ તો ઓલી વ્યાવામાં ખડેલી હતી ને ઘરે જ રાખી રાખી આપણે, કેમ કે વરસાદ ન હતો ને પાછું મેં કીધું પાણી બેઠી રહી કે ખબર નથી, પાછી નમણ પાડી ગઈ હતી. પેલો અત્યારે ખડેલાનો અનુભવ ના કરીએ કાંઈ એટલે. સાંજે આપણે વેવન છોડી નાખી એટલે બધા જો જાય છે ધીરે ધીરે. આપણે છે ને બેહોને લઈ લીધી છે ને આ ખડેલી પણ લેતા આવ્યા ભેગી. આ વ્યાવામાંથી હતી ને મેં આ એવું લાગતું હતું, હું જો મેં કીધું ખબર ના પડે કાંઈ ખડેલું નહીં, લઈ લીધી ભેગી. મેં કીધું અત્યારે એને આટલામાં રખડાવવાની છે. હવે એક રાઉન્ડ મારશે એટલે આમાં ઊંચો બારી છે. જો આ વેલા બહુ ખાય માલ, આમાં કરીએ પણ કાંટા બહુ પડ્યા અંદર, વેલામાં પહોંચે નથી, નકર મૂકે નહીં વેલાને. આમાં તો અડધું કુવાડિયું છે, બાકી જ્યાં થઈ પડ્યો વેલો અહીંયા ખાવા માટે દોડે છે. આ હું જો નમણ નાખી ગઈ છે ખડેલી, સવારની મોરી રહીએ ચરવામાં જ્યાં કરતી હતી ઓલી. આપણે સવારે જ બાંધી દીધી, મેં ખાણ ઓછું ખાય છે. નમણ આપણે જો પૂંછડા પાસે ખાડા પડી ગયા, આ ભાગમાં ખાડા પડી ગયા ને કાયદેસર જો અહીંયા દેખાઈ ગયા એટલામાં, તો એ નમણ નાખી ગઈ. એમ પાછું શું છે કે ભેહું પાણીમાંથી આપણે નીકળતી જ નથી, માખીઓ બહુ પડે. આ રસ્તો આપણા ગારો હુકાણો બાકી હો, નકર તો ગોઠવણ સુધી ગારો આવેલો જાય ચમકો, એને કાયદેસર દેખાય નમણ. એટલે હવે સીધે સીધી આપણે બેહુમાં નીકળી જાય આગળ, નકર જો આગળ ખેતરમાં જાહે, બીજો વાંધો ન મળે. જંગલમાં હોય તો હજી ગોતી લે, ખેતરમાં ચડી જાય ને એ વાંધો પછી. આ ગોરી તો આપણે બધે જો હમણાં ચરે અંદર ધીરે ધીરે જાય બધી. આપણે આવી ગયા અહીંયા આવડમાન મંદિરે. અત્યારે બધી રખડે જો અમે હાઈવે રોડ છે. હા તને તને આપણે અહીંયા જ હોય રોડ કાંઠા ભરે છે. એક આપણે નીચે વહી ગઈ વાછડી. આ બાબે હું કાંઠા પર રખડે ખરો હજી ચરશે.
આમાં જો કોઠીમાંના વેલા થઈ પડ્યા, બાકી તરબૂચના થઈ પડ્યા. આ તરબૂચનો વેલો છે, આમાં લાગી ગયો. તરબૂચ આવી ગયા અત્યારે. આમાં કોઠીંબાનો છે, લાગ્યા નથી, લાગી ગયા. આજો આ કોઠીંબો. બાકી બે હું જો એમને રખડતી રખડતી આવશે, આમને એમ જવા દે. તો આપણા જો બધા ભેહા ધીરે ધીરે બધા હમણાં નીકળ્યા. હવે અડધી અહીંયા નીકળીને અડધી એક એકાદી તોલી બે પાણીમાંથી આવે, બીજા હજી આવે છે ધીરે ધીરે. હવે અડધા નીકળ્યા હજી. બાકી વાંધો કાંઈ ન પડે, નીકળી જાય ને તો ઓલા ફુલિયા કરતા સીધી નીકળી જાય. આ એ સાઈડ આવી એટલે બીકી નહીં રહે, વાંધો એ પડે ઘડીએ ઘડી. આ તો જે નીકળી, બાકી હજી અહીંયા ચડતી હતી અડધી આમાં આવી, અડધી આમ ગઈ છે. આ વળી હાંકવા જવું જો હે આપણે બેહોને. વધારે બીજું કાંઈ દોડ પર હોય નહીં એમ. આમાં ધીરે ધીરે આવે છે હવે. તો આપણે ભેહું થઈ ગયા હાંજને, જો ચંદામામા દેખાઈ ગયા છે. અને આપણે બધી જો રખડાવી છે ભેંસુને. અને અત્યારે છે ને અંધારામાં દેખાય નહીં બહુ, એટલે એમાં રખડે છે ધીરે ધીરે બધી. કે આંધા અત્યારે ને શાંતિ એક ઈ થઈ જાય. અને પાછો વાંધો એ છે કે આપણે ભેહું ખોવાઈ જઈએ, એના હિસાબે બેલેરી બાંધવી પડે. આજ થોડુંક મોડું કરી નાખ્યું.